નમસ્કાર, સીએનબીસી બજારની ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ઝરણા કંઠી અને આ સપ્તાહ એક નાનું સપ્તાહ હતું, પણ નોન એગ્રી commodity માટે ઘણું એક્શન ભર્યું રહ્યું છે, જ્યાં ક્રૂડ ઓઇલમાં સારી અપસાઇડ જોવા મળી. ગરમીના કારણે માંગ વધવાની આશાએ કિંમતોને સપોર્ટ મળતા બ્રેન્ટના ભાવ પંચ્યાસી ડોલરની ઉપર પહોંચતા દેખાયા, જ્યારે સોના ચાંદીમાં પોઝિટિવ પણ નાની રેન્જની અંદર કારોબાર રહ્યો. જોકે બેઝ મેટલ્સ તરફથી મિશ્ર સંકેતો મળ્યા છે, જ્યાં સ્થાનિક બજારમાં મોટાભાગની મેટલ્સમાં સ્થિરતા રહી છે, પણ વૈશ્વિક બજારમાં ખાસ કરીને એલ્યુમિનિયમ અને કોપરમાં ઉપલા સ્તરેથી નરમાશ જોવા મળી. હવે આવતા સપ્તાહે નોન એગ્રી કોમોડિટીની ચાલ બદલાશે, કઈ commodity પર ફોકસ કરવું તે અંગે આજે આપણે નિષ્ણાતો સાથે ચર્ચા કરીશું. ચર્ચામાં હાલ આપણી સાથે જોડાયા છે એસએસજી ફાઇનાન્સ એન્ડ સિક્યોરિટીઝના પ્રિયાંક ઉપાધ્યાય. પ્રિયાંકજી, સ્વાગત છે આપનું સીએનબીસી બજાર પર. અને પ્રિયાંકજી, આ સપ્તાહે આપણે નોન એગ્રી કોમોડિટીની પણ વાત કરીએ અને આપણી સાથે ખાસ જણાવી દઉં, એમિરેટ્સ એનબીડીના ધર્મેશ ભાટિયા પણ જોડાઈ ગયા છે. ધર્મેશજી, આપનું પણ આ શો ઉપર સ્વાગત છે. તો આપણે ચર્ચાની શરૂઆત કરીએ તો પ્રિયાંકજી, જે રીતે હું વાત કરી રહી હતી કે આપણે નોન એગ્રી કોમોડિટીઝની ચર્ચા કરીએ એ પહેલાં આજે આપણે થોડી રૂપિયાની પણ વાત કરી લઈએ, કારણ કે આપણે ખાસા સમયથી જે રીતે જોયું હતું રૂપિયો ખૂબ નાની રેન્જમાં હતો, પરંતુ આ સપ્તાહમાં આપણે જોયું કે રૂપિયામાં એક ખાસી એવી નરમાશ આવતી આપણને દેખાય અને નીચલા સ્તરોએ ગઈકાલે આપણને બંધ થતા દેખાયો હતો. લગભગ વીસેક પૈસા જેટલી નરમાશ એક દિવસની અંદર આવી હતી. શું કારણો તમે જોઈ રહ્યા છો આના અને આગળ આપ કઈ રીતે કરન્સીને જોઈ રહ્યા છો?
તો ગુડ મોર્નિંગ. આપણે ડોલર રૂપીની અગર વાત કરીએ તો ઘણા ટાઈમથી આપણે, તમે રાઇટલી પોઈન્ટ આઉટ કર્યું કે એક રેન્જમાં ચાલી રહ્યું હતું અને કાલે અને લાસ્ટ બે ટ્રેડિંગ સેશન્સમાં એક સખત ઘટાડો રૂપીમાં આપણે જોયો છે. અત્યારે આપણે એટી થ્રી સિક્સટીના આસપાસ ટ્રેડ્સ જોઈ રહ્યા છે. જે નિયર ટર્મ હડલ છે એ around eighty three seventy, eighty three એટીની રહેશે. એ એક સ્ટીફ રેઝિસ્ટન્સ આપણે પાછળ બી જોયેલું કે એટી થ્રી સેવન્ટી એટીથી ફરીથી એકવાર આપણે retracement towards eighty three eighty two eighty જોયેલું ડોલર રૂપીમાં. તો મારા હિસાબે આ રેન્જ વોચ આઉટ કરવી જોઈએ. અગર એટી થ્રી એટી એટી ફાઈવના ઉપર સસ્ટેન થઈ જાય છે એક બે દિવસ માટે, તો આપણે એક્સપેક્ટ કરી શકીએ કે હજી બી રૂપી વીકન થઈ શકે છે towards eighty four eighty four thirty સુધી. તો અત્યારે જે નિયર ટર્મ રેન્જ હું જોઈ રહ્યો છું એ એટી થ્રી હાફ અને eighty three thirty on the down side, આ એક સપોર્ટનું કામ કરશે અને એટી થ્રી એટીનો એક સ્ટીફ રેઝિસ્ટન્સ રહેવો જોઈએ ડોલર રૂપી માટે.
ઓકે, તો આપણે અહીંયા આગળથી ડોલર રૂપીમાં જે ખાસી મુવમેન્ટ આપણને ગયા સપ્તાહની અંદર, આ સપ્તાહની અંદર આવતી દેખાય છે એની વાત કરી છે. ધર્મેશજી, આપ કઈ રીતે જોઈ રહ્યા છો જે નરમાશ આપણને આવતી દેખાઈ હતી રૂપિયાની અંદર, કોઈ ખાસ કારણો અને આવતા સપ્તાહ માટે આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જો પોઝિશનલી મને લાગે છે કે રૂપી ઘણા મહિનોથી, ઇનફેક્ટ વર્ષોથી એક જ લેવલ પર ટક્યો છે. એટી ટુ થી એટી ફોર નો લેવલ હતો જે માર્કેટ કન્ટિન્યુઅસલી હોલ્ડ કર્યું હતું. બટ તમે અગર બાકી બધી કરન્સીઝ જોશો, તમે અગર એશિયન કરન્સી જોશો, સિંગાપુર કરન્સીથી લઈને તમે પાકિસ્તાન, શ્રીલંકા, તમે આ બધી એશિયન કરન્સી જોશો, એ ઓલમોસ્ટ વીસ થી ત્રીસ પર્સન્ટ ડેપ્રિશિએટ થઈ ગઈ છે અગેન્સ્ટ ડોલર. હવે શું થયું છે કે હવે ચાઇના પોતાની યુઆનને ડેપ્રિશિએટ કરે છે. તમે જાપાનીઝ યેન જોશો, જે એકસો એક, એકસો પાંચમાં જે ટ્રેડ થયું હતું, આજે એકસો પચાસ પર, ઓલમોસ્ટ પચીસ થી ત્રીસ પર્સન્ટ ડેપ્રિસિએશન જાપાનીઝ યેનમાં પણ આવી ગયું છે. તો ઓન એન એવરેજ મને લાગે છે કે રૂપિયો હજી પણ કાફી સ્ટ્રોંગ છે, ઇકોનોમી સ્ટ્રોંગ હતી, પણ હવે ગઠબંધન સરકાર આવી છે, ઘણી બધી ચેન્જીસ આવી છે, તો મને લાગે છે કે એફઆઈઆઈએસ ના આઉટફ્લોઝ વધી ગયું હતું ને એ કારણે હવે રૂપિયામાં તમારે થોડી સી નરમાશ તમે જોઈ શકશો. હું એક્સપેક્ટ કરું છું કે રૂપિયો એટી ફાઈવ સુધીના લેવલ્સ પણ બતાડી શકશે. તો લોંગ ટર્મ માટે હું બહુ બુલિશ છું ડોલર માટે. તો હું રેકમેન્ડ કરીશ કે તમે કોઈ પણ ફોલ આવે તો તમે ત્યાં ડોલર લઈને ચાલો. પોઝિશનલી ને ઇન્ટ્રાડે પ્રોસ્પેક્ટિવ તો પંદર વીસ પૈસાની ફેરબદલ થતી હશે, આરબીઆઈ ઇન્ટરવેન્શન કરશે, બટ પોઝિશનલી તો મને લાગે છે કે આરબીઆઈ વધારે ઇન્ટરવેન્શન કરશે અને રૂપિયાને વધારે ફોલ કરવા દેશે, કેમ કે બાકી બધી કન્ટ્રીની અગર કરન્સી વીક થઈ તો આપણું જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું જે ડેફિસિટ છે એ વધી જશે, કેમ કે બાકી બધી કરન્સી ડેપ્રિશિએટ કરે છે પોતાની અગેન્સ્ટ ડોલર. તો રૂપિયાને પણ ડેપ્રિશિએટ કરવું પડશે ને હું એક્સપેક્ટ કરું છું કે આ ફોલ કન્ટિન્યુ રહેશે.
ઓકે, તો રૂપિયામાં ફોલ કન્ટિન્યુ રહેતો દેખાઈ શકે છે. ખાસ કરીને આપણે જે રીતે ચર્ચા કરી, જે અન્ય એશિયન કરન્સીઝની અંદર ઘટાડો આવ્યો છે એની એક ઇમ્પેક્ટ અહીંયા આગળ પણ આપણને આવતી આપણી કરન્સી પર દેખાઈ રહી છે અને રૂપિયો હજુ ડેપ્રિશિએટ અહીંયા આગળથી થતો દેખાઈ શકે છે. આગળ વધીએ, સોના ચાંદીના કારોબારની વાત કરીએ. સોનાની સાથે અહીંયા આગળથી જો શરૂઆત કરીએ પ્રિયાંકજી, આપણે જે રીતે જોયું સોના માટે આ સપ્તાહ એક રેન્જ બાઉન્ડ સપ્તાહ રહ્યું, એક નાની રેન્જની અંદર જ સોનાને આપણે કારોબાર કરતા જોયું, પરંતુ Comex ની જો વાત કરીએ તો ત્રેવીસોના સપોર્ટ જે છે એ આ સપ્તાહમાં જળવાયેલા રહ્યા છે. હવે તમે કઈ રીતે જોઈ રહ્યા છો, આ જે રીતે આપણે હવે ઘણી બધી સેન્ટ્રલ બેંકની પોલિસીઝ આવતા જોઈ અને વ્યાજ દરમાં કાપની આપણે ફેટની જો અહીંયા આગળથી વાત કરીએ તો એક અથવા બે આ બંને સંભાવનાઓ આ વર્ષ માટે ચર્ચાઈ રહી છે, તો સોના માટે આપનો આઉટલુક આગળ કઈ રીતનો બની રહ્યો છે?
તો સોનામાં આપણે જોવા જઈએ તો જે લાસ્ટ વીકના લોસ હતા around twenty three hundred twenty two eighty એ હોલ્ડ થયા છે અને એ એક હવે સ્ટ્રોંગ બેઝ બની રહ્યું છે માર્કેટ માટે. ટ્વેન્ટી ટુ એટીથી લઈને ટ્વેન્ટી ટુ ફિફ્ટી મારા માટે એક સ્ટ્રોંગ સપોર્ટ ઝોન્સ રહેવા જોઈએ. એ જ્યાં સુધી ઇન્ટેક્ટ છે તો શોર્ટ ટર્મ ટ્રેન્ડ અને મીડિયમ ટર્મ ટ્રેન્ડ અને લોંગ ટર્મ ટ્રેન્ડ બધા અપસાઇડને તરફ બતાવી રહ્યા છે. અને જેવી રીતે રેટ કટ્સના સિનેરિયો બિલ્ટઅપ થઈ રહ્યા છે, અત્યારે એક્સપેક્ટેશન છે કે એક રેટ કટ આ વર્ષમાં આવી શકે છે. તો ઓવરઓલ જે ટ્રેજેક્ટરી, મને એવું લાગે છે કે રેટ કટની સિનેરિયોઝ હવે દર્શાવી રહેશે ફેડના તરફથી, તો એક બુલિશ સેન્ટિમેન્ટ રહેવું જોઈએ ગોલ્ડ માટે ગોઈંગ ફોરવર્ડ. હવે જે રિસેન્ટ હાઈસ આપણે બનાવેલા અરાઉન્ડ ટ્વેન્ટી ફોર ફિફ્ટીના આસપાસ, એ મને એવું લાગે છે કે અગર કોઈનો હોરાઇઝન હોય છ મહિનાથી વર્ષનો, તો એ ઇઝીલી ટેકઆઉટ થવા જોઈએ ઓન the higher side અને ઇવેન્ચ્યુઅલી શોર્ટ ટુ મીડિયમ ટર્મમાં મને લાગે છે કે પચીસો છવ્વીસો સુધી ગોલ્ડ વધી શકે છે. અને નિયર ટર્મની અગર હું વાત કરું તો કાલે આપણે જે રેલી જોઈ, અત્યારે ટ્વેન્ટી થ્રી સિક્સટી થ્રીના આસપાસ સ્પોટ ટ્રેડ્સ થઈ રહ્યા છે. તો વેરી નિયર ટર્મની અગર વાત કરું તો twenty three twenty, twenty three ten આ સપોર્ટ હોલ્ડ થાય છે, તો હું એક્સપેક્ટ કરું છું કે ગોલ્ડને અહીંયાથી હજી ટ્વેન્ટી થ્રી નાઇન્ટીથી લઈને ટ્વેન્ટી ફોર હંડ્રેડ ડોલર્સ સુધીનું એક મૂવ આપી શકે છે ઇન શોર્ટ ટર્મ. ઘરેલું માર્કેટ્સમાં એમસીએક્સની અગર વાત કરીએ તો સેવન્ટી ટુ એઇટ હંડ્રેડના આસપાસ અત્યારે આપણે ટ્રેડ્સ જોઈ રહ્યા છે. નિયર ટર્મ જે ફોલ આપણે જોયો, જ્યાં સપોર્ટ આવ્યું, એ સેવન્ટી વન થાઉઝન્ડથી લઈને seventy thousand five hundred zone, એ આપણે પહેલા બી ડિસ્કસ કર્યું છે કે એક સ્ટ્રોંગ સપોર્ટ રહેશે. અને અત્યારે હવે મને એવું લાગે છે વેરી નિયર ટર્મમાં અગર હું વાત કરું તો seventy two two hundred seventy two thousand આ નિયર ટર્મ સપોર્ટ રેન્જ રહેવી જોઈએ અને ઉપરમાં હું એક્સપેક્ટ કરું છું around seventy three thousand five હંડ્રેડથી લઈને seventy four thousand three hundred.
Okay, તો અહીંયા આગળથી એક નિયર ટર્મની અંદર આપણે સોનાને આગળ વધતું જ અહીંયા આગળથી જોઈ શકીએ છીએ એ સંભાવનાની આપણે અહીંયા આગળથી પ્રિયાંકજી સાથે વાત કરી છે. ધર્મેશજી, આપનો સોના ઉપર કઈ રીતનો વ્યૂ બની રહ્યો છે? સોના માટે આપ કયા કયા ખાસ પરિબળો પર નજર રાખી રહ્યા છો? આપણે જે ડબલ્યુજીસીના ગ્લોબલ જે વર્લ્ડના ગોલ્ડ રિઝર્વ છે એની પણ વાત કરીએ તો એમનું કહેવું છે ડબલ્યુજીસીનું કે એની અંદર વધારો થઈ રહ્યો છે, પરંતુ થોડા સમય પહેલાં જ આપણે જે એક ખાસ ચર્ચા પણ કરી હતી કે ચાઇનાએ એના રિઝર્વમાં ગોલ્ડની ખરીદારીને ઘટાડી છે, તો આ તમામ વસ્તુઓની પણ કઈ રીતની અસર છે અને સોના માટે આપનો આઉટલુક કઈ રીતે બની રહ્યો છે?
ગોલ્ડની વાત કરો તો ગોલ્ડમાં જે લેવલ હતા ચોવીસોના ઉપરી લેવલ પર સસ્ટેન થઈને માર્કેટે એક સારું શાર્પ કરેક્શન આપ્યું છે. હવે મને લાગે છે કે ત્રેવીસો સાડા ત્રેવીસોનું જે લેવલ છે એ એક સસ્ટેનેબલ લેવલ છે. માર્કેટ અહીંયા કન્સોલિડેટ કરશે. જે તેજી છે માર્કેટમાં આવવાની તેજી છે એ ઇન્ટરેસ્ટ રેટ કાપના પછી થશે. તો હમણાં મને લાગે છે કે ઈસીબીએ કીધું કે હમણાં એ લોકો કાપ કરશે નહીં ને પછી આગળ નેક્સ્ટ ક્વાર્ટરમાં એ લોકો જોશે. તો આ બધી વોલેટિલિટી માર્કેટમાં આવીને માર્કેટ બંને સાઈડ ડિરેક્શન તમારે આપશે. કરન્ટલી મને લાગે છે કે ડાઉનસાઇડ રિસ્ક બહુ લિમિટેડ છે. ત્રેવીસો સપોર્ટ જ્યાં સુધી માર્કેટ બેઠો છે ત્યાં સુધી ટેકનિકલી અને ફંડામેન્ટલી માર્કેટ સુપર બુલિશ રહેશે. માર્કેટ આ જ એમાં હોલ્ડ કરશે. બટ જે રીતે ઇન્ટરેસ્ટ રેટ કાપ થશે, હું એક્સપેક્ટ કરું છું કે ઓક્ટોબરથી ને ડિસેમ્બર સુધી કાપ ચાલુ થઈ જશે, તો આની રેલી બહુ સારી હશે અને પચીસોના લેવલ્સ પણ તમે જોઈ શકશો ઇન્ટરનેશનલ માર્કેટમાં. ડોમેસ્ટિકમાં ડબલ ઇમ્પેક્ટ થશે, કેમ કે મને લાગે છે કે રૂપિયો પણ નબળો થશે. તો અહીંયા માર્કેટ અહીંયાથી એટલીસ્ટ તમે બે થી ત્રણ હજારની રેલી તમારે કરંટ લેવલથી પણ તમે જોઈ શકશો. તો પોઝિશનલી ઓન એન એવરેજ મને લાગે છે કે ગોલ્ડ એક સારું બેટ રહેશે, સારું વિકલ્પ રહેશે. તમે તમારું પોર્ટફોલિયોનું પાંચ થી દસ પર્સન્ટ તમે સોનામાં નિવેશ કરીને ચાલી શકો છો. ઘટાડે બાય કરજો ને વોલેટિલિટી તમે એક્સપેક્ટ કરજો કે પાંચસો થી છસો રૂપિયાની રહેશે કન્ટિન્યુઅસલી.
ઓકે, તો સોના માટે ખાસ તમારે માટે સલાહ બનતી દેખાઈ રહી છે. આપણા બંને નિષ્ણાતો પચીસોનો Comex ઉપર જે ટાર્ગેટ છે એ નિયર ટર્મની અંદર, શોર્ટ ટર્મની અંદર ખાસ કરીને અહીંયાથી બનતા જોઈ રહ્યા છે અને રણનીતિ તમે સોનાને માટે ઘટાડે ખરીદીની ચોક્કસપણે રાખી શકો છો. ધર્મેશજીએ પણ અહીંયા આગળથી જે રીતે સમજાવ્યું છે, પાંચથી દસ ટકા જેટલું તો તમારા પોર્ટફોલિયોમાં સોનાની અંદર રોકાણ તમે રાખો અને થોડી વોલેટિલિટી માટે તૈયાર રહેવું પડશે. તો આ સોનાની વાત કરી, પણ પ્રિયાંકજી, ચાંદી માટે કેવું રહેશે? કારણ કે ચાંદીની અંદર વોલેટિલિટી આમ સામાન્ય રીતે સોના કરતાં વધારે રહેતી હોય છે અને આ સાથે જ વોલેટાઇલ મેટલ્સ પણ છે. તો આપણે અહીંયા આગળથી જો ખાસ ચાંદીની વાત કરીએ તો ચાંદી માટે હવે આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ત્રીસ ડોલરની આસપાસના સપોર્ટ જળવાશે કે અહીંયા પણ આપણે ખાસ કઈ રીતને આપની રણનીતિ રાખવાની સલાહ રહેશે?
તો ગોલ્ડમાં જે આપણે ડિસ્કશન કર્યું કે તેજીનો રૂખ છે, તો ચાંદીમાં બી મોરોલેસ વ્યૂ બુલિશ જ છે. આપણે અત્યારે રિસન્ટ ફોલમાં ટ્વેન્ટી એટ સિક્સટીના આસપાસ બેઝ બનાવ્યું છે. એ પ્રીવિયસ બ્રેકઆઉટ લેવલનો રીટેસ્ટ, ટેકનિકલ જાર્ગનમાં કહું તો એ રીટેસ્ટ થયું છે અને રીટેસ્ટથી હવે એક ફરીથી બાઉન્સ બેક આપી રહ્યું છે, which is a very healthy sign. અને મને એવું લાગે છે કે અત્યારે ટ્વેન્ટી એટ હાફ અને ટ્વેન્ટી એટ ડોલર્સ સ્પોટ સિલ્વરમાં એક સ્ટ્રોંગ બેઝ રહેવો જોઈએ અને એ હોલ્ડ થશે અને એક્સપેક્ટેશન મારું એવું છે કે અહીંયાથી ફરીથી આપણે new highs towards thirty three thirty four dollars expect કરવા જોઈએ ચાંદીમાં. ઘરેલું માર્કેટ્સમાં બી એમસીએક્સમાં આપણે નાઇન્ટી વન થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડના આસપાસ રેટ્સ જોયા હતા અને રિસેન્ટ કરેક્શન જે આપણે જોયું એ around eighty seven thousand five hundred arrest થયું છે અને તે બાદ ફોર થાઉઝન્ડ પોઈન્ટ્સને એક બમ્પ અપ આવ્યું છે. આ હજુ મને એવું લાગે છે કે ફરીથી આપણે એકવાર ninety five ninety six thousand અને બિયોન્ડ વન લેક્સ બી આપણે ચાંદીને ટ્રેડ થતા જોઈશું. તો ઓવરઓલ જે બી કરેક્શન્સ આવે છે ગોલ્ડ અને સિલ્વરમાં, બંને ઓપોર્ચ્યુનિટી રહેવી જોઈએ to buy on dips.
Okay, તો ચાંદીમાં પણ બાય ઓન ડિપ્સની સ્ટ્રેટેજી અહીંયા આગળથી તમારે અપનાવવાની રહેશે. પ્રિયાંકજીનો વ્યૂ આપણે લીધો છે. ધર્મેશજી, આપ ચાંદીને કઈ રીતે જોઈ રહ્યા છો? ચાંદી માટે હવે કઈ રીતની રણનીતિ અપનાવવાની તમારી સલાહ રહેશે?
જો હું પ્રયાંકથી બહુ સહેમત છું. મને પણ લાગે છે કે વોલેટિલિટી બહુ રહેશે. સોરી, તમે અગર ચાંદીની ચાલ જોશો તો ચાંદી અગેન એક ચંચલ કમોડિટી છે, વોલેટિલિટી એમાં બહુ સારી હશે. તમે અગર એની પેટર્ન જોશો, ચાર્ટ પેટર્ન જોશો, તો અગર તમે કમ્પેરિઝન કરશો gold gold life time high પર ટ્રેડ થાય છે, જ્યાં કે ચાંદી ત્રીસ ડોલરની કન્ટિન્યુઅસલી માર્કેટ સ્ટ્રગલ કરે છે લેવલ ટકવા માટે. તો એની જે પેરિટી છે, ચાંદી ને સોનીની પેરિટી, જે ડિફરન્સ તમે રેશો કહે છો, એ હજી પણ બહુ વાઇડન છે. મને લાગે છે કે ચાંદીમાં હજી પણ ક્ષમતા છે એક સારી રેલી કરવાની. ચાંદી ફિફ્ટી પર્સન્ટ બુલિયન ને ફિફ્ટી પર્સન્ટ બેઝ મેટલ કેટેગરીમાં આવે છે અને ત્યારે તમે જોશો કે base metal life time high પર ચાલે છે. કોપર તમે જોશો તો ઓલમોસ્ટ લાઈફ ટાઈમ હાઈ પર ટચ કર્યું છે.
એલએમઈમાં અગિયાર હજાર ને Comex માં તમે જોશો કે gold almost life time high પર ટચ કર્યું, બટ ચાંદીમાં હજી પણ લાઈફ ટાઈમ જેની પચાસ ડોલરની જે લેવલ્સ છે એ હજી સુધી ટચ પણ નથી કર્યું. તો આમાં એક અંડરડોગ commodity છે. હું રેકમેન્ડ કરીશ કે તમે બાય ઓન ડિપ્સની સ્ટ્રેટેજી એમાં જરૂર રાખજો, બટ સ્ટોપ લોસ વગર કામ નહીં કરતા. જ્યાં સુધી ત્રીસ ડોલરની ઉપર ટક્યો છે, માર્કેટ ફંડામેન્ટલી, ટેકનિકલી બંને સ્ટ્રોંગ રહેશે ને અગર રૂપિયો નબળો થયો તો તેજી તમારે ડોમેસ્ટિક માર્કેટમાં વધારે જોઈ શકશો. મને લાગે છે કે previous high ninety four ninety five થાઉઝન્ડના levels તમે ફરીથી જોઈ શકશો ને લાખના લેવલ્સ તમારે આ ક્વાર્ટરની અંદર જોવા મળશે. એટલે નેક્સ્ટ ક્વાર્ટર હું તમારે કહું છું કે લાખનો લેવલ્સ તમે જોઈ શકશો. ઘટાડે બાય કરજો, બટ સ્ટોપ લોસ જરૂર રાખજો, કેમ કે જ્યારે ફોલ આવશે તો બે ત્રણ હજાર રૂપિયાનો ફોલ તમે ઇઝીલી જોઈ શકશો. તો વગર સ્ટોપ લોસમાં કામ નહીં કરતા.
તો ચર્ચાની અંદર આગળ વધી હવે મેટલ્સની વાત કરી લઈએ, કારણ કે મેટલ્સમાં પણ આપણે જે રીતે જોયું આ સપ્તાહમાં એક રીતે આપણે વોલેટિલિટી તો જોઈએ જ છે અને જે સંકેતો આપણને મેટલ્સ પર અસર કરતા દેખાયા, પ્રિયાંકજી, જે રીતે આપણે જોયું કે ચીન તરફથી જે આંકડાઓ આપણને આવતા દેખાયા એ થોડા નબળા આપણને રહેતા દેખાયા છે. આ ઉપરાંત લેન્ડિંગ રેટમાં પણ કોઈ ચેન્જ નથી અને હવે કયા સંકેતો પર નજર રાખવી જોઈએ અને કઈ રીતે આપ મેટલ્સને જોઈ રહ્યા છો?
આપણે જોઈએ તો મેટલ્સમાં જે આપણે ફોલ આવ્યો છે રિસેન્ટલી, આપણે અગર એમસીએક્સ કોપરની હું વાત કરું તો around nine hundred and forty nine five nine ફિફ્ટીથી almost hundred રૂપીસનું correction જોયું આપણે કોપરના પ્રાઇસીસમાં. અને રિસેન્ટલી જે લોઝ આપણે around eight hundred and forty eight થર્ટીના આસપાસના જોયા, ત્યાંથી એક પ્રયત્ન કરી રહ્યું છે ફરીથી એક રિબાઉન્ડનો. મારા હિસાબે આ રિબાઉન્ડ સક્સેસફુલ રહેવું જોઈએ અને અત્યારે એટ હંડ્રેડ એન્ડ ફોર્ટીથી લઈને એટ ટ્વેન્ટી ફાઈવ આ એક સ્ટ્રોંગ સપોર્ટ ઝોન્સ લાગી રહ્યા છે મને કોપર માટે, એ હોલ્ડ થવા જોઈએ. અને ગ્રેજ્યુઅલી આપણે જે ફાસ્ટ મૂવ આપણે મેટલ્સમાં જોયો એવો કદાચ ના આવે, પણ એક ગ્રેજ્યુઅલી કન્સોલિડેટ કરીને વિથ અ પોઝિટિવ બાયસ બધા બેઝ મેટલ્સ ટ્રેડ થવા જોઈએ હવે અને ગ્રેજ્યુઅલ રાઇઝ આપણે ફરીથી towards nine hundred nine fifteen expect કરવું જોઈએ કોપરમાં ગોઈંગ ફોરવર્ડ. તો ઓવરઓલ હું બુલિશ છું બધા બેઝ મેટલ્સમાં અને કોપરમાં આપણે ખરીદી કરીને ચાલવું જોઈએ for targets of around eight eighty eight ninety on very short term basis.
Okay, તો પ્રિયાંકજી તરફથી કોપરમાં ખરીદી કરવાની સલાહ અને ઓવરઓલ જો આપણે મેટલ્સની વાત કરીએ તો એક બુલિશ વ્યૂ અહીંયા આગળથી રાખી રહ્યા છે. ધર્મેશ સર, આપ કઈ રીતે જોઈ રહ્યા છો મેટલ્સને? કઈ મેટલમાં ખાસ ઓપોર્ચ્યુનિટી અને ઓવરઓલ મેટલ્સને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? જે રીતે આપણે એક સારી મજબૂતીની આશા મેટલ્સ પાસે આ યરની અંદર રાખી રહ્યા હતા, એને બ્રેક લાગી છે કે આ એક કન્સોલિડેશન બાદ અહીંયાથી આગળ આપણે એક અપમૂવ પણ જોઈ શકીએ છીએ?
જો આપણે બેઝ મેટલની વાત કરીએ તો આપણે કોપર સૌથી પહેલા, ડોક્ટર કોપર તમે કહી શકશો કે બેઝ મેટલનું જે કિંગ છે. તમે અગર એની ચાલ જોશો તો બે હજાર ત્રીસથી તમે અગર હોલ્ડ કરશો તો સિક્સ એટીનું જે Commodity છે એ નાઇન થર્ટી, નાઇન ફિફ્ટી સુધી વહી ગયું હતું. એવું શું થયું કે એક એક છ મહિનાની અંદર કોપરમાં એટલી આગ લાગી ગઈ અને અગિયાર હજારના લેવલ આવી ગયા? ડિમાન્ડ તો એટલું હતું નહીં, સપ્લાય કન્સ્ટ્રેન્ટના કારણે અને જીઓ પોલિટિકલ ટેન્શનના કારણે માર્કેટમાં તમારે તેજી જોવા મળી હતી. હવે શું થશે કે માર્કેટ હવે ઉપલી લેવલ પર સસ્ટેન નથી થઈ રહ્યું, કેમ કે બાયર્સ હટી ગયા છે આ એટલા લેવલ પર. તમે જોશો ઓન એન એવરેજ આ જે Commodity છે આઠસો આઠસો વીસની Commodity છે. અગર તમે બે હજાર બાવીસ થી બે હજાર ત્રેવીસના ડેટા જોશો તો આઠસો વીસની Commodity સાતસો વીસ, સાતસો વીસ થી આઠસો વીસના રેન્જમાં ચાલતી હતી. તો નવસો પચાસના લેવલ બહુ હાઈ લેવલ હતા અને એ સસ્ટેનેબલ નહોતા, કેમ કે આ એક એલિફન્ટ Commodity તમે કહી શકશો, એક હાથી Commodity છે જેની વોલેટિલિટી ને મુવમેન્ટ બહુ મોટી હોય છે અને આટલી વોલેટિલિટીમાં બેઝ મેટલ સસ્ટેનેબલ થશે નહીં. તો હું રેકમેન્ડ કરીશ કે સ્પેક્યુલેટર્સ અહીંયા મંદી કરીને ચાલી શકે છે ને પોઝિશનલી મને લાગે છે કે એટ ટ્વેન્ટી, એટ ટ્વેન્ટી ફાઈવના લેવલ તમે ફરીથી જોઈ શકશો. ને જેને બાય કરવું હોય તો હું એને સલાહ આપીશ કે તમે હમણાં વેટ એન્ડ વોચ કરો, કેમ કે બધી કમોડિટીમાં એક સારી એવું કરેક્શન એન્ટિસિપેટેડ છે. નો ડાઉટ રૂપીના કારણે તમે જોઈ શકશો કે એટલું વધારે ફોલ નહીં આવશે, પણ આંતરરાષ્ટ્રીય માર્કેટમાં આ લેવલ પર બાયર્સ નથી ને જે સ્ક્રેપ સ્ક્રેપ ડિમાન્ડ છે એ વધી ગયું છે અને મારા હિસાબથી કે સેકન્ડ હેન્ડ જે પ્રોડક્ટ્સ છે એ વધારે સેલ થશે. તો પ્રાઇસ પેરિટીમાં અહીંયાથી એટલીસ્ટ પાંચ થી સાત પર્સન્ટનું કરેક્શન તમે બધા બેઝ મેટલ કાઉન્ટરમાં જોઈ શકશો, સ્પેશિયલી કોપરની વાત કરું છું તો.
ઓકે, તો કોપર અને તમામ બેઝ મેટલ્સમાં એક અહીં આગળથી પ્રાઇસ કરેક્શન આપણને આવતું દેખાઈ શકે છે, તો જેને માટે આપણે એક તૈયારી રાખવાની રહેશે. તો આ એક વ્યૂ આપણે મેટલ્સ ઉપર લીધો, પણ હવે આપણે ખાસ જો ક્રૂડની વાત કરી લઈએ, કારણ કે ક્રૂડમાં આપણે જે રીતે જોયું આ સપ્તાહમાં કિંમતો લગભગ સાત સપ્તાહના ઉપલા સ્તરોની આસપાસ, બ્રેન્ટની વાત કરીએ તો પંચ્યાસી ડોલરના ઉપર કિંમતો પહોંચતી દેખાય છે. તો પ્રિયાંકજી, માફ કરશો, ક્રૂડને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ક્રૂડમાં જે રીતે આપણે ફરી પાછી એક મજબૂતી તરફ આવતા જોઈ રહ્યા છે અને જે રીતના ડિમાન્ડની વાત ઓપેક દ્વારા અને એ કરવામાં આવી રહી છે, અન્ય જે રિપોર્ટ્સ પણ અહીંયા આગળથી આવતા દેખાઈ રહ્યા છે, કઈ રીતે તમે જોઈ રહ્યા છો? ડિમાન્ડની સામે સપ્લાય કન્સ્ટ્રેન્ટ છે નથી અને આગળ હવે આજે પંચ્યાસી ડોલરની ઉપરના લેવલ છે, સસ્ટેનેબલ લાગે છે આપને?
અત્યારે આપણે crude ઓઇલની વાત કરીએ તો I guess eight ten days પહેલા આપણે વાત કરીએ તો સેવન્ટી ટુ સેવન્ટી થ્રી ડોલર્સના આસપાસ ડબ્લ્યુટીઆઈ ચાલતું હતું અને અત્યારે આપણે એટી વનના આસપાસ ટ્રેડ થઈ રહ્યા છે. તો આ એક જે ફાસ્ટ મૂવ આપણે કહી શકીએ in last ten trading sessions આવ્યું છે. તો મે બી અત્યારે એક કન્સોલિડેશનનો ફેઝ ઇમર્જ થઈ શકે છે કે આ દસ ડોલરની તેજીને પચાવી શકે માર્કેટ, તો એ એક હેલ્ધી સાઇન રહેશે મારા હિસાબે. તો અહીંયા મારો વ્યૂ જે છે એ પોઝિટિવ છે અને ફરીથી હું એક્સપેક્ટ કરું છું કે ડબ્લ્યુટીઆઈ અહીંયાથી eighty six eighty eight dollar સુધી રેલી એક્સટેન્ડ થઈ શકે છે. તો અહીંયા જે ઘટાડે આવે, maybe around seventy nine હાફથી લઈને સેવન્ટી એટ હાફ, એ એક ઝોન્સ રહેશે જ્યાં ફરીથી સપોર્ટ આવશે માર્કેટમાં અને તે બાદ હું એટી ફાઈવ એટી એટ ડોલર્સની રેલી એક્સપેક્ટ કરી રહ્યો છું crude ઓઇલમાં. એમસીએક્સની અગર હું આપણે વાત કરીએ તો છ હજાર એકસોથી ઓલમોસ્ટ છ હજાર આઠસો, ઓલમોસ્ટ છસો સાતસો પોઈન્ટનો રેલી આપણે જોઈ છે. તો આ રેલી પછી એક થોડું ઘટે, maybe around sixty seven hundred, sixty six hundred, આ એક સપોર્ટ ઝોન્સ રહેવા જોઈએ. અને અગર થોડો ટુ ટુ ફોર મંથ્સનો વ્યૂ રાખીએ તો મને એવું લાગે છે કે seven thousand one hundred, seven thousand two હંડ્રેડના levels આપણે crude ઓઇલમાં એક્સપેક્ટ કરવા જોઈએ.
ઓકે, અને ત્યારે જ ધર્મેશજી, આપનો ક્રૂડ ઉપર કઈ રીતનો વ્યૂ બની રહ્યો છે? કારણ કે આપણે જે રીતે સતત ચર્ચા કરતા આવ્યા છે કે ક્રૂડ માટે ડિમાન્ડ સપ્લાયના ફંડામેન્ટલ્સ ઉપરાંત પોલિટિકલ ઇવેન્ટ કે પોલિટિક્સની પણ અસર રહેતી હોય છે કિંમતોમાં. યુએસના ઇલેક્શનની હવે કેવી અસર રહેશે? જે રીતે કિંમતો ઉપરના સ્તરે આવી છે, તો અહીંયાથી કિંમતો ઘટાડવા માટેની કોઈ પ્રયાસ થતા દેખાય છે કે આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જો ઇનફેક્ટ આપણે લાસ્ટ બે મહિનાથી મંદીની વાત કરી રહી હતી અને પ્રાઇસ ઓલમોસ્ટ નેવું ડોલરથી સેવન્ટી ટુ સેવન્ટી ફોર સુધી ડોલર સુધી આવી ગયું હતું. ડોમેસ્ટિક માર્કેટની પણ વાત કરીએ તો સાત હજારની કમોડિટી છ હજારના લેવલ પર આવી ગઈ હતી. તો કરન્ટલી એક શોર્ટ ટર્મ બાઉન્સ બેક છે, થોડું જીઓપોલિટિકલ ટેન્શન છે, રેડ રેડ સીન ઉપર કાફી અટેક થઈ ગયું છે, તો એ કારણે કાર્ગોઝમાં ડિલે થાય છે અને એ કારણે પ્રાઇસમાં તમે જોશો કે પાંચ થી સાત ડોલરની તેજી seventy four dollars W T I almost eighty eighty one સુધી આવી ગઈ છે. આ લેવલ પર સસ્ટેનેબલ મને લાગતું નથી. અગેન મેઇન કારણ છે બેકવર્ડેશન. તમે અગર આગળના બધા મહિના જોશો, બધા બે બે ડોલર, એક એક ડોલર બેકવર્ડેશન ચાલે છે, મંદીમાં ચાલે છે. ઇનફેક્ટ તમે અગર બે હજાર પચીસના લેવલ જોશો તો એ સેવન્ટી વન સેવન્ટી ટુ ના લેવલ્સ પર આવીને ટ્રેડ થાય છે. તો મારા હિસાબથી ઉછાલે વેચવાની સલાહ રહેશે મારી. પોઝિશનલી મને વીક લાગે છે માર્કેટ. ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર છોડીને તમે કરંટ મંથ એટલે જૂન, જુલાઈ, ઓગસ્ટ સુધીના મહિનામાં તમારે મને લાગે છે કે માર્કેટમાં જે વોલ છે, વોલેટિલિટી છે, એ બહુ સીમિત રહેશે અને ઉછાલે વેચવાની જ રેકમેન્ડેશન રહેશે, કેમ કે ફંડામેન્ટલી એમાં કોઈ બાયર હમણાં અવેલેબલ નથી. સમર ડિમાન્ડ એટલી પણ વધી નથી કે માર્કેટમાં તમારે લાંબી તેજી મળશે. સપ્લાય કન્સ્ટ્રેન્ટ જે હતી ઓપેકની ઓલરેડી થઈ ગઈ છે, ડિમાન્ડ વધતી નથી. તો મારા હિસાબથી આ એક આર્ટિફિશિયલ ડ્રિવન માર્કેટ છે અને પ્રાઇસ આઠ ડોલર જે તેજી આવી છે એ એક્ઝોસ્ટ થઈ ગઈ છે એની રેલીને ઉછલી ઉછલા સ્તરો પર મને લાગે છે કે તમે મંદી કરીને ચાલી શકો છો. અહીંયાથી એટલીસ્ટ મને લાગે છે seventy eight seventy seven dollars ફરીથી આવી જશે, જે અરાઉન્ડ ત્રણથી ચાર ડોલરનો લેવલ્સ છે, ફોલ છે, આવી જશે. તો ડોમેસ્ટિક માર્કેટની વાત કરો તો ત્રણસો થી પાંચસો રૂપિયાનો ઘટાડો તમે કરંટ લેવલથી જોઈ શકશો. તો એ સ્પેશિયલી ઇન્ડિયા માટે સારું છે, કેમ કે અગર ઓઇલ નીચે આવશે તો ટ્રેડ ડેફિસિટમાં તમારું જે યોગદાન છે એ ઓછું થઈ જશે.
ઓકે, તો ક્રૂડમાં અહીં આગળથી આપણે એક ઘટાડો ચોક્કસપણે સંભાવના જોઈ રહ્યા છે અને જેની પણ આપણે અહીં આગળથી ખાસ ચર્ચા કરી છે. અને ત્યારે જ સમય છે આપની પાસેથી રજા લેવાનો. ધર્મેશજી આપનો અને પ્રિયાંકજી આપનો ખૂબ ખૂબ આભાર, આપ આ ખાસ શો પર અમારી સાથે જોડાયા અને આપણે તમામ નોન એગ્રી કોમોડિટીઝ અંગે ચર્ચા કરી. આપનો ખૂબ ખૂબ આભાર. અને આ સાથે જ કોમોડિટી રિપોર્ટ આ શોમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા. વધુ અપડેટ્સ અને સમાચારો માટે આપ જોતા રહો સીએનબીસી બજાર. નમસ્કાર.